બે દાડોથી બે દાડોથી મારી માની ચોર મારો ભાઈબંધ Kadavo khovaya ગયો છે ભાઈ. એ જોઈ દેખાય તો કેજો. પેપરમાં આલ્યું, હમાસરમાં આલ્યું, મારો જીગરદાર ભાઈબંધ Kadavo khovaya ગયો ભાઈ. હા, રોતાય નહીં આવડતું મન તો, હું કરે પણ. ના ના, માલાપુરા ખોડિયાયો, કનેડિયા ખોડિયાયો, હડોલ ખોડિયાયો, રાધુપુરા ખોડિયાયો, આ નતું તે ચોપા ખોડિયાયો, પણ મારો ભાઈબંધ શો દેખાતો નહીં ભાઈ. ના ના, એની બૈરી કૂતરો ના વાદે ને ભેંસો ના વાદે બોલ બોલ કરીને મારા મારા જીગરદાર ભાઈબંધને ખોઈ નાખ્યો. ના ના, જીવનો ભારો પડી પડીને હું તો ખોળ ખોળ કરું છું, બોલો. ના ના, હે મેરે દોસ્ત લૌટ કે આજા, બિન તેરે જિંદગી અધૂરી હૈ, આકે યે બાને માયા. અરે
વાઘભાઈ, રોજ કોઈ છે રોજ પણ હું થયું ગયો તો ખરા, હું થયું પણ
મારો ભાઈબંધ કડવો જતો રહ્યો,
યા યાર, હું કીસી યાર, હવે બે દાડા પહેલા તો શા પીધી છે અને પેલી શામાં પેલી મોજ પડી હતી ને, મેં કાઢી નાખી અને શા પાઈ છે, ચોરી જતો રે. બે દા બે દાડા મેં જોયો છે ને.
ખોવાઈ ગયો છે, ગુમ થયો છે.
યા, એમ કે તાર હું જતો રહ્યો, જતો રહ્યો તું.
અરે ખોવાઈ ગયો એમ કહું છું ભાઈ.
આ એમ કે જતો રહ્યો એમ કીસ એટલે તો એના બે અર્થ તો હે.
વાત સાચી છે, પણ હું તો જીવો કરી કરી યાર આજુબાજુના ગોમડો ફર્યો, હું તો ડુંગળમાં જોયો યાર, શોય મળતો નહીં મારો ભાઈબંધ.
હા,
મને દુઃખ છે એવું લાગે ભાઈ. મને તઈ તો અટક ના હુમલા આયા, બોલ.
તે બાપે ઓ હા, કેમ છે ઉમલા?
હુમલા આયા પછી પછી હુમલો એક આવા ડુંગર બાજુ જતો રહ્યો યાર.
હા, કહું છું તે ભાભી કોઈ નહીં કોલ કરતો, હું શોધખોળ નહીં ચલાવતો.
એને જ નાટક કર્યો છે, એને જ નાટક કર્યો છે યાર.
ઓ
કૂતરાના બોને હોલ કરીને બાપડાને ધમકાય ધમકાય કરે, ભેંસોના બોને ગાળો બોલે, કૂતરોના બોને ગાળો બોલે. અને યાર એ તો છોકરો ને માં બે ખોરતો જ નહીં. હું તો જીપો કરી કઈ બારો બળી ભાઈ મારો વાહન નીકળી ગયો.
અરે વાત આજે વાઘ, એક દાડો મને કહેતો તો કકડો કે કોમ કરે કે ના કરે, કે મારે તો ઘેર કે રોજ ઝઘડા તો. હું કહું કે મારે કે તાર ભાભી બોલ બોલ કરે છે.
રિહાઈ નાઈ ગયો યાર, રિહાઈ યે યે
હા, અલ્યા, આ તો ખોટું પડે યાર. રોય રોય, બસ બસ રોહન, હું કહું છું વાત સાચી છે એ, પણ કોને દુઃખ થાય ખબર છે?
રોઈ રોઈ અવાજ દઈ ગયો યાર.
ભાઈ બનવા એને તકલીફ થાય યાર, એ તો શું ખબર હે.
તૈન દાડ નાયો નહીં યાર, કોના પર બેહું તો ખાટી સાઈડ જેવું ગંધવ છું.
કમ્પ્લીટ છે, પણ પણ હું કહું છું હોગો તાણે યાર, બીજું શું કહું તાણે?
કમ્પ્લીટ હા, ઓકે ઓકે યાર.
હે, આ કોઈ જરૂર પડે તો પૈસા પૈસા મને કહેજે હો, પણ કળવા ભાઈને હોગી નાખો. હો, હું કીધું?
દોસ્ત મારો દોસ્ત તું તો જીગર જાન દોસ્ત, દોસ્ત મારો દોસ્ત તું તો જીગર જાન દોસ્ત, કડવો રે ઓહો
અરે બેમ્પુ આવજે બાજુ હોય તો છે.
આ પાણી ગરમ થઈ ગયું ના ટીનિયા શી ખબર ઘરમાં શું કરે હે ટીનિયા? ના, પાણી ગરમ થઈ ગયું ના, નહીં લે એમ લે.
માં,
પાણી ગરમ થઈ ગયું નહીં લે કા?
મારા બાપુ શું છે?
તા બાપા રિહેન ગયા બે દાડાથી, ખબર નહીં તને?
તમે બોલાવો તો પડશે કે ગમે તે મારા બાપુ છે પણ.
એટલે તો નોના નહીં તા બાપુ આવડી આવડી વાત ઝેણી ઝેણી વાતોમાં રિહેન રિહેન જાય તો થોડી ચાલે. એ કાલી કાલ હવારે એટલું કીધું કે ભાઈ દૂધ હવારે ભરાઈ આવો વહેલા હવારે ચાર વાગે દૂધ ભરાઈ અને આલી આવાય નહીં તો કે ના મને શું કરવા કીધું કે એમ કરીને રિહેન હેડ આવે, દૂધ બગડી ના જાય ઘેર પડી પડ્યું.
હમ માં, તમે હું કા ઝઘડા કરો ખોટા? ગમે તે પણ બાપો તો બાપો બાપો કહેવાય. બાપાનો લાવવા તો પડશે જ ખોડી તાણ.
અલા નહીં લાવે તો આઈ જશે. બે દાડે બે દાડે આવી રીતે જવાની આદત પડી ગઈ છે એમને તો.
હું આવી જશે તાણ? હું જવાની આદત પર નહીં ને આગુ પાછું કોઈ થયું તો પછી શું કરવાનું તાણ?
કશું આગુ પાછું ના થાય ઉંમરમાં.
જોક આ
એ Vaghubha,
એક બાર નરગું બેઠું છે, એક બાર ઢોલ બેઠું છે. કોઈ ચિંતા કર્યા વગર, કોઈ ચિંતા બિંતા તો છે નહીં. હું કોઈના ટેન્કર જેવો થઈને બેઠો છો, પાડા જેવો છે થઈ થઈને.
Vaghubha આઈ નાઈ શું બોલો Vaghubha તમે?
અરે હું બોલો છો બોલો છો એટલે કે પાટેમાં સુલમ નીકળી તો હાલ હમણાં.
Vaghubha માપમાં હોવે
અરે ભાભી છે બોલું માપા એટલે
આ તાર બાપા જેવા.
તાણું
અમે
મારો ભાઈબંધ યાર, મારો ભાઈબંધ નાહી ગયો રિહાઈને એટલે મને રૂંગું ના આવે. હું આશીર્વાદ નાકમાંથી રોયો છું.
એ બરોબર છે, પણ ગમે તે મારે માં છે. તમે આવું પાઠું મેં
અલે માં થાય કે ભાઈ તારી માં પછી પેલા મારી ભાભી ભાભી મેલો મારો ભાઈબંધ થઈ આવે
પાઠું મેં કોઈ છે ને મને થાય ને
ઓપર તારા બાપા જેવો સપાવ હો અમને અમને ઘેર કોઈ નહીં હંગરતું.
તલવાર ઉડી મેં હાલામાં હોય કણ તારે.
આ ચાર વાર નાહી જેમ પકડી લાયો અમને.
એ તારો ભા નાહી ગયો છે.
ઈવન શું ડોશી છે શું તમે
તાને હું તો નાહી દઉં ભાઈ.
ઈવન પેલા ઈવન ઘેર એમ
હા
આ તો બહાર નતું પાડ્યું તમાર ઘરવાળાએ. તમે ચાર વાર નાહી ગયા હતા, ચાર વાર રિહેન નાહી ગયા હતા. વાઘુભાઈએ કોઈ હવે કોઈ વખોણવા દે.
અમે રિહાઈ નતા નાહી ગયા ભાઈ. અમે બૈરાન થોડી શીખવણ આલે તમે જીએ ને તો ઘેર ભૂખે મર.
પેલા કાશી ધોકા મેં કે નાઈ તો કરી હે
હું ખોળી ખોળી મારા ભાઈ કરવાનું થાકી ગયો છું ભાઈ. જીપો ભરી ભરી હું આ સાડાને વઘવાઈને કનેડિયાને માલાપુરા હું ગઈ નાખ્યું છે યાર. ખોળામાં થાકી ગયો છું હું.
તે શું મળે?
શોય પત્તો જ નહીં યાર.
પણ ટીનિયા શું કરવા ગોતવા જવું પડે?
હમ
અમે હમણાં સાથે તારા લાશ પડી જાતો હું જઈ જોયું તાર બીજું નીકળ્યું.
માં, તમે શું આવું બોલો છો? તમને કોઈ ચિંતા છે કે નહીં?
પણ મેં તો એવું કશું પીધું.
તાણ તાણ ગમે તે મારા બાપુ છે રે.
અને ભારો ખુદ ખર્ચું તું, ભારો ખર્ચું તું, પૈસા લાવો હેડો બે હજાર તો પાછો હું ખોળવા નીકળું.
તાણ
અમારા પૈસા નહીં, અમે ઘર ભરવાના પૂરું કરીએ. Vaghubha કેવી વાતો કરો, પૈસા તો નહીં લાવવાના.
પૈસા પૈસા નહીં.
એટલે તારી માન નહીં પડી તન તો પડી. તારો બાપ ખોવાનો છે દીકરા, તારો બાપ ખોવાનો. લગીર શરમ કર, લગીર શરમ કર. આ ઉતરી ગયેલી કરી જેવું સુસુની બેહી ઉર છે.
હજી વરિયાળી ને એરંડા ઉતારવાના બાકી હે. શું દેવા કરીએ? પૈસા ક્યાંથી લાવવાના?
એક કામ કરો,
તું તું ઓગળી જેવી હું કોની છે ભાભી? તારો ધણી નાહી ગયો છે, બાપરો ખોવાઈ ગયો છે, તું હું કોઈ તને તારી ટેન્શન છે ભાભી કે?
તમે આલ દો, પણ તમે આલ દો, અમે આલ દો મજૂરી કરી.
અલા નહીં હાલવા, ચૂપ બે ના.
પણ ભાઈબંધ છે તો આલસી છે, હું
પૂછ્યા વગર શું કરવા કરાવો?
અલ્યા હું તો જીવ આલતો વ્યક્તિ તું ભાઈબંધ માટે, પણ તને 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 તારા બાપની નહીં પડી.
પણ હું કરું પણ હું એટલે
મરી જા તપેલા પાણી લઈ ઢોકળી તો ઠીક છે, પણ
મેલા ઢેકડા પોણી થયું નહીં કાઢે.
એટલે હું મરી ગયો આવી ગયો પાછા.
ઓય તો ગોતી લાવશે એ ઘરના પૈસા બગાડે. હેડ.
આ તો કે ઢોલક કરે છે ઢોલક.
Vaghubha આવું ના બોલો.
હું ના બોલે યાર, જૂના જમાનાનું ગાલનું કે તોય ચાલવાને
મારે માં છે યાર, ગમે તે પણ યાર તમે આવું ના બોલો એમ કેવું છે.
ખાટલો ઊભો કર દે લા.
નહીં બેહું તમારા ખાટલામાં.
ઊભો કર દે અને મૂકી આવજે અંદર. જોન તો પાથરી દે આ ખાટલા. લે નહીં કર, હેડ આમ. તો આમ ત્યાં ઊભો રહ્યો.
આ તો ગોળીનો ઓદરો કરે છે, મને બોલાવાય નહીં યાર.
મર્યાદા બોલો યાર, મર્યાદા બોલો યાર. મને યાર તમે યાર શરમ નાખો.
એ નહીં કહેતો યાર, પણ તારી માને ખબર પડી જોવે કે મારો ધણી ખોવાઈ ગયો તો ખોરીએ, અને તને દીકરા ખબર પડવી જોવે.
એ મને શરમ નાખો છે. એ તો કેસ કરી દે પોલીસ સ્ટેશન.
હિપોપોટેમસ.
હા
હળગાઈ મેલ્યો અહીંયા નહીં.
હા, તમે કોઈ બોલતો નહીં પણ હું પેલા જો કાઢો માથા મળી.
લે હેડ તું એ પાણી લઈને નાવાનું કર. તું નહીં પાર મેલજે, એટલે હું કોમ કરું.
આ પોણે કાઢો, હું નહીં કાઢે.
હલો
હા બોલો મેટાજી.
મંગાજી, હું કહું છું મારી વાત સાંભળો ને.
હા બોલો બોલો.
કહું છું પેલા કળવોજી આયા હતા તમારી બાજુ ઘરોમાં?
ના આ બાજુ કોઈ આવ્યું નહીં.
કહું છું એ તમારી આમ તો બે હવા ચા પાણી કરવા આવતા તે કોઈ આયા તો ખોવાઈ ગયા છે, બે દાડાથી મળતા નહીં કહું છું.
ના આ બાજુ નહીં આવ્યો ભાઈ.
એવું? અને આપણો એ બાજુ કદાચ આવે ને કોઈ સમાચાર મળે તો સમાચાર આલજો મને હો. એ હા હા. મારો ઓળશી કશું આમ જતો રહ્યો છે તાણ. ઈ નહીં મંગાજીની નહીં, પેલા ગોમમાં નહીં, શોય એનો પત્તો લાગતો નહીં છે કે શું થયું છે? કરવા દેજે બીજા ફોન.
એની બહેરીને કોઈ પડી નહીં, આ છોકરાને કોઈ પડી નહીં. મારો છોકરો આના કરીને જો વિક્સની ગોળી કરીને મરી જાય તો શું કરવાનું?
ઓને વળી ફોન લાગતો નહીં.
બેઠા ભાઈ
અલ્યા વાઘુભાઈ, હું કરી કહું છું સર?
શું કરે યાર, એને બૈરીની કોઈ પડી નહીં યાર. શું લાગે પોણી મેલે ઢેકણું ભરી નહીં યાર. કે છોકરા કે નહીં કારણ ઢેકણું બધું જઈને બોલ્યો એટલે કે ઓમ સન તેમ સન કે પૈસા કાઢીને ખોળો ને આવું મને યાર બોલી.
હું કહો છો કોઈ ચિંતા નહીં?
કોઈ ચિંતા નહીં, ફોનમાં તૈયાર નહીં.
હા, અલ્યા આ માણસ પોતાનો છે, પોતાનો માણસ કહેવાય. હવે પોતાના માણસની ચિંતા નહીં, બીજાની શું ચિંતા કરે?
મેં કીધું હું જીભ ભરી ભરી ખર્ચા કરું છું, મને પૈસા આલો તો ફરી હું જીભો કરી હું ખોળવા દઉં.
હા,
તો કે પૈસા પૈસા ના મળે ને ફતે મોસો ઊભો કરી દીધો મને. બોલો આમ કઈ દિવાળી હટાઈ મારો પ્રમ.
હું કહો છો વાઘુભાઈ? હા, પણ આ માણસ જોજે, આ ભાભી છે એટલે પેલી એ છે જોજે, નિષ્ઠુર છે, ખબર નહીં પડતી કામ? થોડી તો ચિંતા કરો, આ કડવાભાઈની થોડી તો ચિંતા કરો.
તમે અંગા હેડશો તો બે શબ્દ ફરી કીએ.
મારી વાત સાંભળો, મારે હું આવું હેડો અંગાત કરી લે હેડો હેડો, હું વાત કરું હેડો.
આઈ લેજો.
લે હેડજો, આપણા ભાઈબંધના લીધે જવું પડે છે.
હા તો નહીં કાઢવા દે, પોણી તો થઈ નહીં. માં
હા
કહું છું, હાબુ છે બોલો છે?
એ પથરા ઉપર પડ્યો રૂમાલે ટોકણા જા જોજે.
તો ઠંડુ પાણી કાઢી. હા, શું ગરમ થાય.
એમ ડોટા કરવાની, એમ ડોટા.
બોલો કયો.
છોકરા
અરે આવ માવ, આ પેલા પાછા આયા.
હા, કોણ બાપા આયા?
ના
ઓ આવો બેટા બા, આવો આવો વાઘુભાઈ.
કજો આ મોસમ મોસમ રાત કે દાડાની કોઈ ખબર પડતી નહીં.
ચમ હું થયું?
આ તારા અમારો ભાઈબંધ ખોવાઈ ગયો છે ને તમે કોઈ જોન આવતો નહીં, કોઈ ચિંતા નહીં, કોઈ કશી પડી જ નહીં.
અમે બે ત્રણ ગોમ પૂછાય તો કે
તમે તો
તે બે ત્રણ ગોમ પૂછે કોઈ જળી જતો. બાર છોડો મોટો દેશ છે, ગમે તે એરિયામાં જતો રહ્યો હોય.
પણ મેઠા પૈસા નહીં ને શું ખોલવા થાય?
હાલો બે બે ત્રણ હજાર રૂપિયા હાલો, મેં વાઘવન બે જણા જી હાલો.
તમે હાલ હાલો, તમે એમાં પણ નહીં.
પણ મને એ ખબર નહીં પડી તમને આટલી બધી શું ચિંતા હ?
અરે ભાઈ ભાઈ જી હું ચિંતા છે, ચિંતા છે, આમાં તો જીવ બળી જાય છે.
તે પછી પૈસા કાઢો, જીવ બળી જતો હોય તો જીવ વાળો તો પૈસા કાઢો.
ઓ તારી જબરી વાત આવી તો.
અમને કીધું તું તો આ લઈને આયા પાછા તમને લાગે.
જીએ હું આ પૈસા તો આ કાલ કમાવું બીજા.
ભાભી, હું કા ખોટી દેખા જેવી થઈ છે તું ખોટી?
તાણ
આ હારું દેવું પાણી કાઢી આલજો મને.
તાને ઓય પેલો મોણસ હળી ગયો થાય છે ને આમ આમ કાઢવાનો.
તાને
હા જો ગોતિયા
મારા ના વાપર્યું
ગોતી આવે તે.
હમણાંથી લાય હ.
વાપર્યું, મારા નાવું પાણી કાઢી આલજો.
અલા મારસો તારા ભોળા
એ બાપા,
તમે હું કહો યાર, ખોટું જોખમ લ્યો છો યાર. આપણે જે કામ કરવાનું હટજો.
કાંટો પડી
કાટલો ઠંડુ છે એકદમ ભેગું. હું વાત કરો તમે?
આજકાલ દીધો
અરે ચાલે તું હું દઉં.
તાણ.
ખાઈ ખાઈ શરીર વધારે ખાલી.
આ બે જો ને, આ બે આ તારા બાપાના ભાઈબંધો નાનપણના સેમ ટુ સેમ કોપી હ. એટલે અમની વાતો બાજુ તારા ધોન નહીં આલવાનું, તું નાવાનું કર અને હું મારું કામ કરું. એમને એટલી ચિંતા હશે ને તો જઈને ગોતી આવશે. એ તો અમે ચાર દાડે તારા બાપા ઘેર આવવાના.
તે વાપરો, વાત કહું, હું કહું છું, મારા બાપાનો હોય જ નહીં બગાડે.
હા બોલ. આ બધા ભેગા છે પેલા એક માળ એક એક માળાના મોતી કહેવાય ને.
આ તો સંગ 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 જેવો એટલે સંગ જેવો રંગ લાગે પાછો.
હા બસ તને રંગડા લગાડે ને હાવેડી પાડી બુહાય હોવા કોમ કરવાનું કર, હે નાવાનું કર.
ખાવાય નહીં કોઈને, તમારા હાથ બારે જ પડે.
ભાઈ, આ મેઘા ભાઈ, આ જેવું ગમાયું ભાઈ.
હા હવે મુએ કોઈ જાણકાર તો શું નહીં છે ગોમ. હા, એ કોઈ ખબર પડતી નહીં.
આ કાકો બેઠા ને
આવો આવો મહેમાન, આવો
બતાવો.
ઓહો, શાંતિ.
આવો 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 આવો, શાંતિ શાંતિ શાંતિ, આવો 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 મહેમાન, આવો આવો હા, આવો આવો.
એ હા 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 હા, થાકી જાય છે.
જય ભગવાન, જય ભગવાન, જય ગુરુ મહારાજ, જય ગુરુ મહારાજ.
જય ભગવાન, જય ગુરુ મહારાજ.
આવો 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 આવો, જય ભગવાન.
હવે શું નામ તમારું?
આપણા મારું મારું નામ મલકો બી કરી આલો.
હા હા, તમારું મલગોભાઈ.
હા હા, કરે
ઓહો, કનેડિયા. આ કનેડિયા ગામમાં તો હું ચાર ફળાઈ ગયો.
હઠાણ તાલુકા કરેલા, હઠાણ તાલુકા કરેલું ગમશે યાર.
અચ્છા,
હા, અચ્છા,
કનેડિયા કનેડિયા, હા હા, સરસ સરસ.
હવે મારે એક ભાઈ ગુમ થયો છે, ખોવાઈ ગયો છે. મારા ભાઈબંધ નામ છે કડવું.
હા, કરો ભાઈ.
ઓહો
હાલ મારી ફોનમાં આવે જોઈ આવે છે.
બાબા બાબા,
બસ
એ
મારા ફોનમાં રોઈ આવું
સોય જોયા છે કરવા ભાઈ?
ના, કોઈ જતું નહીં.
હા હેડો.
કઈ ભાઈ બહાર નહીં.
આ જોણ મળે તો કહેજો.
કોઈ બહાર પેલા.
હા હા હા, ચાલો વાઘુભાઈ આગળ હેડજો બીજા હેડજો.
હા, પેલા કાકાએ તો જોયું નહીં. ઉભો રહો, હું છોકરા પૂછી લઉં.
હા વાહ, પૂછજો પૂછજો વળી ગમે તે કોઈ.
છોકરા,
બોલો વાહ.
આ કયું ગામ? માલાપુરા જ નહીં?
માલાપુર માલાપુર
કનેડિયા યાર.
કનેડિયા તો જઈને આયા,
કન્યારિયા નહીં, માલાપુર.
હા માલાપુર, હા હા માલાપુર.
માલાપુર આયા તો કઈ જઈને આયા.
હા બતાવજો ફોટો.
બાજુ અમારા એક ભાઈ ગુમ થયા છે યાર.
અમારે રેવડા છો કોઈ એના નહીં છોકરું.
હવે તમે શોખ જોયા હોય તો કેજો યાર.
હા
ના બા, હું તો છે જોયા નહીં, હું જોયા
હા,
શું જોવે છે યાર?
નહીં.
શું જોવે છે? થાકી ગયો છે.
ફરી ફરી થાશી જાય છે.
આપણે
આગળ આગળ ગામમાં પૂછો છો આગળ.
હા આગળ હાડો, હેડજો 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 જલ્દી હાડો, ઉભો રહેવાનો ટાઈમ નહીં.
પેલા મેલામ જઈએ જે બેઠા.
તું ગમે તે તે ઉભો પડજો. હા ભાગો પડે ગમે તે આપણા આ ડુંગરા છે, ડુંગરામાં ગમે તે કોકને પૂછશે.
આબા વાત તો આવી.
પૂછશે.
આ ઘરમાં આ બાજ્યા
હે
આ ઘેર કોક કીધું પૂછતો ખરો કોક હોય તો
અલ્યા મારેલું છે તાળ નહીં, અળું મારેલું, આ દેખાતું બધું બંધ છે ને. અલ્યા અલ્યા પણ ના ડાય પારકા ઘેર છીએ આપણે.
ખુલ્લું છે. મારી વાત સાંભળ. અલ્યા આપણે જોયા હું જવાનું છે ભાઈ? જો આ તો ના કરે નારાયણ કરે ભગવાન, આપણે અમુક જોવું તો જડી જાય. સારી વાત છે. કોનું ઘર આપણે ચોરી કરવી છે ઘરમાં? જો તો ખરો
એ વાત સાચી, વાત સાચી, એ વાત સાચી.
ભાઈ, બૂટ તો કડવાના છો કણ આપણે તો હું છે?
હા શું એવું તો શી રીતે ઓળખી?
અલ્યા બૂટ હું હાઈટ ના ઓળખો, બધા બધા બે હંગાત લીધા છે, મોદરી બૂટ લીધા છે અઠવાડિયે મોડી.
એવું શું છે
જોજે જોજે જોજે,
જોજે કોઈ મને પાછું કોઈ પારકા.
પછી ચિંતા કરી જો ખાલી તો બૂટ ના પડે છો કણ.
અરે વાઘુભાઈ સાચી વાત છે, અંદર ઊંઘ્યો છે.
હા, હું છે? અંદર ઊંઘ્યો છે?
ઓવા
ઉઠા ઉઠા, બાર લાય બાર લાય બાર લાય. આરો
પી ગયો છે,
પી ગયો છે.
પી ગયો છે,
ઓહો હો હો, બાર લાવ બાર લાય બાર લાય.
પણ નહીં ઉભો થતો.
અલ્યા ઉઠાઈ લાય કે હું
અલા કળવાભાઈ, એ કળવાભાઈ,
મારું ચેડો ચડી ગયો તે ગમે તે સપા.
કળવાભાઈ,
અલ્યા અલ્યા તારો ઘર નહીં લ્યા, તું
યા તારું ઘર.
આ બેઠો હોય તો મારા ઘરમાં જેમ બેઠો.
લોકોના ઘરમાં પેહી ગયો છે.
અલ્યા તને શું કેવું અમાર?
હે ભાઈ, તો આગો જા, મારા ઘરમાં જેમ બેઠો તો તને ના પાડી દે.
હું આગો તાર ભાઈ બલ્યા તારું ઘર નહીં લ્યા, ઉભો થા, તારું ઘર નહીં.
એ માર બૂટ લઈ લે. એ ભાઈ, એ ઓય ઓય, એ આયો એ.
અલ્યા
આ પાછા બતા
અલ્યા વાઘુભાઈ, આ વાગ્યું છે લે, આ લમણા ડમણા ટાઢા થઈ ગયા છે ને, સોલાઈ ગયા છે.
અરે અરે એ એ
એ ભાઈ ભાઈ, એ સુનીતા માર્યા છે બરોબર ના.
હા અલ્યા કળવાભાઈ,
એ ભાઈ,
બૂટ પે બૂટ પે મોહન.
પણ કદી પીતા ના કેમ પીધો?
હે હું પીતો નતો પણ
કદી પીતા ના ને?
અલ્યા કોકને પાવામાં આવ્યો છે, પાવામાં આવ્યો છે.
હા અરે એવું લાગે છે કોકને પાયો લાગે છે, દબાઈને પાયો લાગે છે.
પાવા પાવામાં પા હા
હા
બૂટ પહેલે, બૂટ પહેલે.
પાવા
વગર વગર.
કઈ બંધ કરજો.
એ એ
ઉપાડ.
લે લે ખબર.
એ ઓય, અરે અરે,
હું એક બે તીન બી કરતી.
એ એ એ અલા અલા યા,
અલે એ અલે એ વાઘુ મરી જા અલે માણસ યાર, હરખું પકડ યાર.
આ પીધો છે થઈ કેમ આ તું મને તું?
કોણ? મારે માને સગને માર ડોશી, માર ડોશી, માર ડોશી મને મને હેરાન કરે જાય.
હા, એટલે ખબર તમારા ભાઈબંધ તું ખોવાઈ ગયો, મેં તો ખોયા માં નીકળી ગયો, પણ પીધો છે તું
હા, અમારે એમ કેવું છે કે તું બન હતો ને પીધો હું કવા દારૂ?
માર ડોશી ને એ આજુબાજુ બે થઈ રોજ ને એ મને હેરાન કરે છે.
એટલે પીધો?
ઓય, એટલે માર ડોશી હેરાન કરે.
વીસ વર્ષથી દારૂ બનો તો માણસ નો.
વીસ વાર સુધી આજ સુધી કદી જિંદગીમાં મેં કદી અધર કોથરે પીધો, પણ મેં કદી જિંદગીમાં મેં હોઠું નહીં અડાડ્યું.
અરે ના તો અડાડે, વાત સાચી વાત. હા હા, ના પીધો હોય તો વાત સાચી.
એ વાત સારી. ઉપાડ હેડ, ઉપાડ, હેડ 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 હેડ,
લે લે હવે એ તાણી એ શું બદલાઈ જવાનો છે ભાભીએ તાન.
લઈ જજે તું, લઈ જા, લઈ જા.
હેડ ભાઈ, રોયે રોયે ચલો જેવું રોયે તું હેડ.
બૈરા જેવો તું.
હા, બહેરા જેવો છે.
અરે અરે, મારી માની છોકરા આવા ખરેખર બે ત્રણ દાડે હાથમાં આવ્યો છે. અમારા ખર્ચો કઈ કઈ મરી જાય છે. હવે ટેટસ બેટસ ફોટા બોટા લગાવતો ને કે ખોવાયેલ વ્યક્તિ કડવો બા હવે મળી ગયો છે, કોઈ ચિંતા કરવાની જરૂર નહીં.
અમારા નવા વીડિયો જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો.